ગુજરાતી સિનેમાના ઇતિહાસમાં એક નવો અધ્યાય લખાયો છે મૂવી વર્ષ સ્ટુડિયો અને જોજો સ્ટુડિયો મળીને તેમની પ્રથમ ફિલ્મ ફેમિલી જાહેરાત કરી છે અમદાવાદમાં યોજાયેલા વિશેષ કાર્યક્રમમાં ફિલ્મ વિશે મહત્વપૂર્ણ વિગતો જાહેર કરવામાં આવી હવે ગુજરાતના દર્શકોની પરિવાર સાથે માણી શકાય તેવી નવીન ફિલ્મો મળશે આઈએનઓ મીડિયા નેટવર્કના સહયોગથી મૂવીવર્સ સ્ટુડિયો અને જોજો સ્ટુડિયોએ તેમની પ્રથમ ગુજરાતી ફિલ્મ બનાવવાની જાહેરાત કરી છે જણાવ્યું કે દાયકામાં ફિલ્મ ઉદ્યોગે ઝડપે વિકાસ કર્યો છે છતાં પણ પારિવારિક ફિલ્મોની ખોટ રહી છે આ ખાલી જગ્યા પૂરી કરવા માટે નવા પ્રોજેક્ટ પર કામ શરૂ કરાયું છે તો મિત્રો જેમ જો ઓટીટી પ્લેટફોર્મ આપ સૌને સિત્તેર લાખથી વધુ યુઝર્સ નો ગુજરાતીઓનો પ્રેમ અમને મળ્યો છે અને બહુ જ જલ્દી એક કરોડથી વધુ યુઝર્સ ગ્લોબલી વન સેવન્ટી સેવન દેશોમાં ગુજરાતીઓ જોજો ઓટીટીને માણી રહ્યા છે અને માણતા રહેશે અને જેમાં દોઢસોથી વધુ ફિલ્મો વેબ સિરીઝ રિયાલિટી શોઝ ડોક્યુમેન્ટ્રીઝ નાટકો તથા તમામ ગુજરાતી મનોરંજન જોજો એપ ગુજરાતીઓને પહોંચાડી રહ્યું છે તેમજ જોજો સ્ટુડિયોઝના માધ્યમથી અને ઇન્ટેન મીડિયાના કોલેબ્રેશનથી જોજો સ્ટુડિયોઝ ઘણી બધી આવનારી ફિલ્મો અનાઉન્સ કરવાનું છે જેમાંની પહેલી ફિલ્મ ઇન્ટેન મીડિયા સાથે અમે અનાઉન્સ કરીએ છીએ જેનું નામ છે ઓવર એન્ડ આઉટ એ ફિલ્મ બહુ જ જલ્દી લગભગ બે દિવસની અંદર એનું શૂટિંગ શરૂ થવાનું છે અને બહુ જ જલ્દી સિનેમાઘરોમાં આવશે ગુજરાતી ફિલ્મો બે હજાર પચીસના સાલમાં બહુ જ સરસ પરફોર્મ કરી રહી છે અને જોજો ઓટી ટીના માધ્યમથી અને હવે જોજો સ્ટુડિયોઝના માધ્યમથી હું કોન્ફિડન્ટ છું કે આવનારા સમયમાં ગુજરાતી ફિલ્મ્સ વિશ્વસિદ્ધિ મેળવશે અને વિશ્વભરમાં ડંકો વગાડશે અને જેમ આપણે મલયાલી સિનેમા સાઉથ સિનેમાને માણતા આવ્યા છીએ તેમજ બીજી ભાષાઓમાં પણ ગુજરાતી સિનેમાને લોકો માણશે અને એ જ પહેલ કરવા માટે જોજો સ્ટુડિયોઝ નવ ફિલ્મોનું અનાઉન્સમેન્ટ કરી રહ્યું છે એમાંની પહેલી ફિલ્મ અગેન આજે ઓવર એન્ડ આઉટ નામથી કોમેડી એક્શન જોનરની ફિલ્મ સ્ટારિંગ મિત્ર ગઢવી શ્રદ્ધા ડાંગર અને રોનક કામદાર ઇન્ટન મીડિયા અને જોજો સ્ટુડિયોઝ આપની સમક્ષ લઈને આવી રહ્યું છે અને એમાં મારી સાથે જે અમારા જે પ્રોડ્યુસર છે એ હું છું અને અમારી સાથે છે વિવેકજી વિવેકજીને બી હું રિક્વેસ્ટ કરીશ કે બે શબ્દો બોલે અને આ કોલેબરેશન વિશે વાત કરે અને મિત્રો જેમ જેમ અલગ અલગ ફિલ્મો અલગ અલગ ભાષાઓમાં બનતી હોય છે તો ઇન્ડ આખા ઇન્ડિયામાં આખા દેશમાં જેમ સારામાં સારા પ્રોડક્શન હાઉસીસ જે અલગ અલગ લેંગ્વેજીસમાં બનાવી રહ્યા છે અને જેમાં એમની એક્સપર્ટીસ છે એવા સારા પ્રોડક્શન હાઉસીસને અમે ગુજરાતીમાં ઇન્વાઇટ કરીએ છીએ અને એમની સાથે જો જો સ્ટુડિયોઝ નવી નવી ફિલ્મો આપણા સુધી પ્રસ્તુત કરતી રહેશે થેન્ક યુ વેરી મચ મૂવી બસ સ્ટુડિયોઝ જો ઇન્ટેન મીડિયા કા એક ભાગ હૈ જો જ પ્રમોટર હૈ આદિત્ય પિટ્ટી ઓર આનંદ મહેન્દ્રજી हमें बहुत खुशी है कि हमें एक मौका मिल रहा है कि हम एक हमारी पहली गुजराती फिल्म हम जो जो स्टूडियोज़ के साथ बना रहे हैं गुजरात ने काफ़ी कथाकारों को जन्म दिया है और जैसे रीजनल सिनेमा का एक लहर चला है वहाँ पे गुजराती सिनेमा ने अपना एक नेतृत्व उसमें दिखाया है और उसी लहर में के लिए हम उस, उसमें बहकर एक अच्छी फैमिली एंटरटेनर बनाने की कोशिश कर रहे हैं जिसमें हमारे सौभाग्य हैं जो जो स्टूडियोज़ जो, जो अभी वो भी उनकी पहली सिनेमा पहली फिल्म है और हमें ये खुशी है कि इस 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 फिल्म में हमारे जो कलाकार हैं वो हैं रौनक कामदार श्रद्धा डांगर और गढ़वी और डायरेक्टर हैं किलोल परमार और ये एक संपूर्ण फैमिली एंटरटेनर है जो आप परिवार आके देख सकते हैं उसका आनंद उठा सकते हैं और इसका जो शुभारंभ है वो इस शुभ अवसर नवरात्रि के शुभ अवसर से हो रहा है और जिसकी शूट भी अभी दो दिन में शुरू होने वाली है और ये हमारी पहली फिल्म है जोजो के साथ और ये एक सिलसिला श... यू you नो know, चलता रहेगा फर्स्ट ऑफ मैनी एज वी वुड लाइक टू कॉल इट एंड वी वुड लाइक टू बिल्ड अ स्ट्रॉग रिलेशनशिप यहाँ पे गुजराती सिनेमा के साथ हमारा जोड़ हम बनाकर रहेंगे और जो जो के साथ ये पहली है और अनेक फिल्मों का एक कार्यक्रम हम शुरू करने जा रहे हैं बहुत बहुत धन्यवाद आप सबका थैंक यू वेरी मच

आई होप के लोगों you know, ने पर यू नो हमारा लोगों ने केमिस्ट्री के तो है बाकी फिल्म भी शोध है जोएल मेकवाण दिव्यांग न्यूज़ अहमदाबाद